જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ તળાજામાં જો કે હું એને દુર્ઘટના કહું છું, દુઃખ તો છે જ, પણ એને દુર્ઘટના કહેવામાં આવે છે. અને બીજી વાત કે જો કે અસલ આયર આવું ન બોલે, બોલે જ નહીં, અસલ આયર બોલે જ નહીં. કારણ કે આદિ આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે, આદિ આવડથી મામા ભાણેજના નાતા છે. પણ આ આયર આવો શબ્દો કોઈ દી બોલે નહીં, કારણ કે આયરને ખબર ગમે તો ભાણેજ છે અમારો, ભાણેજ કદાચ છે હામો થાય તો મામાની જાતું કરવાનું નિયમ છે કે ભાણેજ છે આપણો, ક્ષમા કરી દો. પણ આ આયર આવું બોલે નહીં. આ એક ધાનનું ધનેરવું છે, ધરતીને ભારરૂપી છે. તો હું અઢારે વર્ણને કહું છું, આ અઢારે વર્ણનું અપમાન આયે કર્યું છે. કોણે? આ ધાનના ધનેરવો કહું છું એને, કારણ કે એના માણસાઈ જ છે ને, માણસાઈ તો આવું બોલે નહીં ને. આજે મારા કરતાં કદાચ એક બે વર્ષ નાનો, કારણ કે તો તમે ગટકાવી ગયા છે. તો આવો 70 વર્ષનો ઉઠી અને આ જે વઘારે છે એના નામની અકલ બુદ્ધિ વગરનો, એને એટલી ખબર નહીં કે હું શું બોલી રહ્યો છું. બીજી વાત, મને દુઃખ એ થાય છે કે એની હારે બેઠા હતા, એને કંઈક બુદ્ધિ નહીં હોય ઠામુકી, એ ભાઈ તું આ હું બફાટ કરસ, બંધ કર, હાથમાં માઇક લઈ લેવાય. ન બોલ્યામાં નવગણ જાણતા જ તો બોલાય, આવું બોલાય નહીં. આ ધાનના ધનેરવા તને ખબર નથી. જો કે આયર તો આવું બોલે જ નહીં, પણ હું એટલું કહું છું, કારણ અહીંયા હજારો આયર આવે છે મારી પાસે, હજારો, અઢારે વરણ મોગલને માને છે, મણિધર વડવાળી કબરાવાળીને હજારો આયર છે. અને 90% આયરની અહીંયા પણ સેવા છે આ વડવાળી. કેટલી? 90%. વરણ અઢારે આવે છે, પણ 90% અહીંયા આયર આવીને સેવા કરે છે માની રાત દિવસ. પણ હું એટલું તો ફરીને કહું છું, આયર આવું બોલે નહીં. આ આઈના આદેશ છે વડવાળી મોગલના. પણ તારા કહેવાથી ધરતીને તું ભાર રૂપી છે, તારા કહેવાથી કે અમારો મામા ભાણેજનો જે પરંપરાનો નાતો છે, આદિ અનાદિનો જે નાતો છે, એ તારા કહેવાથી તૂટશે નહીં, સમજી લેજો. તારા જેવાની જરૂર છે સમાજમાં, કારણ કે બધા હારા હોય તો તારા જેવા કાગડાની જરૂર તો છે ને સમાજમાં, એમ હારાની હારે કાગડાની જરૂર. પણ મને દુઃખ એટલું થાય છે, હે આ હીરો, જો કે તમે બધા ચારોનો હારે જ છો, અઢારે વરણ છે અમારી હારે, પણ આ હીરો મને દુઃખ એટલા માટે થાય છે કે એક અમારી ભગવતી, એમાં તમે આવી ગયા ને અમે આવી ગયા, અમે તમારા ભાણે જ છે, તમે મહાળ છો. પણ દુઃખ સાથે મને કહેવું પડે છે કે આ ગોરખોદિયું બોલતો તો ધરતીને ભારરૂપી એક ધાનનું ધનેરવું, તમે એને એટલું ન કીધું તું આ શું બોલે છે? હું ધોખો નથી કરતો આ હીરો, કારણ કે આપણે મામા ભાણે છે. આ તમારું અપમાન છે એટલું અમારું છે ને અમારું છે તમારું છે, કારણ કે અમારી હારે તમારું 10 ગણું અપમાન થયું છે, અમારું થયું. કારણ કે મને કહે છે કે આ તમારા મામા આવા, મેં કીધું અમારો મામો બોલે જ નહીં આવું, અમારો મામો બોલે જ નહીં, આ આયર આવું બોલે જ નહીં. કીધું ગમે હોય ને તો આયર આ શબ્દો બોલે નહીં. હું ખરી ખરીને કહું છું, આયર ન બોલે આવું. પણ એક જ કહું છું, આ 36 કલાક થઈ ગઈ, કાલ રાતનો બનાવ છે. મને એમ કે પછી વાત, પછી વાત. મને ઘણાય વડીલોનો ફોન આવ્યો, બાપુ કેમ નથી બોલતા? કીધું બોલીશ, સમય આવે, જોવા દ્યો મને. તઈ મને દુઃખ થઈ કે આ 36 કલાક વહી ગઈ, કાલનો છે આ બનાવ. અને કોઈ આયરે ભલે વિડીયા એક બે મૂક્યા છે, અમારે વીકે મામા હુબલે મૂક્યા છે, પછી કલાકાર મામા છે એને પણ માયા મામાએ મૂક્યા છે, બે ત્રણ આયરે મૂક્યા છે. પણ મને દુઃખ સાથે જો આવી રીતે કોઈક ચારણ બોલ્યો હોત તો તમે આયરના કેટલા વિડીયા વાયરસ થાત? મને આનો જવાબ દ્યો. થાત ને? તો આ તો ભગવતીનો અખિલ બ્રહ્માંડનું જે સંચાલન કરનાર છે, હજાર હાથવાળી છે, એના તમે કાપડા લુગડા ઉતારી લીધો. આયર, મને તમારાથી કોઈ વાંધો નથી, પણ મને વાંધો એક થયો કે ખાલી તમે વિડીયામાં એને ઠપકો દીધો હોત ને કે એ નેફા, એ ધાનના ધનરવા, તું શું બોલસ આ, તો મને આટલી છે ને આક્રોશ ન આવત. 36 કલાક થઈ અને કોઈ આયરે વિડીયો તમને નથી દીધો. હું એવું નથી કહેતો કે તમે દ્યો, હું તો ના જ પાડું, દેશો નહીં, પણ હું એટલું તો કહું છું, હે ચારણો, આયરની એકતા જોઈ લ્યો. ચારણો, એકતા જોઈ લીધી ને આયરની, આને એકતા કહેવાય. ખરેખર હું તો દાદ કહું છું, મા મોગલ એનામાં એકતા રાખે અને રાખતી આવે. પણ ચારણો, હવે તો સમજો તમે, હવે તો સમજો. એક ભલે દીધા છે આયરે વિડીયા, હું કોઈનો વિરોધ નથી, દીધા છે મામા, એક બે જ મામાએ દીધા છે, વીકે મામાએ દીધા છે, બીજા કલાકાર મામાએ દીધા, બે ત્રણ દીધા છે, દુઃખ થયું દે. પણ આટલા આયરો છો તમે, કોઈ એમ કીધું કે એ ધાનના ધનરવા પાપી રાક્ષસ, આ તું શું મા વિશે બોલસ, હોનબાઈ વિશે? હોનબાઈ કયો તો એને, કદાચ કબરાવાળી કયો તો એ, પણ મને દુઃખ થાય છે. દુઃખ એટલા માટે થાય છે કે હજી ચારણો બેઠા છે, હજી આયુ બેઠી છે, રાફડા ખુલ્લા નથી હો, રાફડા હુના નથી. અને આ યજ્ઞ હવન છે મોગલનો, 24 કલાકના 1125 નાળિયેર જાય છે. પણ આયર, તું આયર તો છો જ નહીં. જો કે આયર હોય તો આવું બોલે જ નહીં. આયર છો જ નહીં તું, આયર બોલે જ નહીં, કારણ કે આયર છે ને ક્ષમા કરવા વાળો છે, આયર બોલે જ નહીં. મારી પાસે હજારો આયરાણી આવે છે, આયર આવે છે, અઢારે વરણ આવે છે, હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલધામની. પણ તું એ ધરતીને ધાર રૂપી છો. પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે માં, આનું તું કઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી. જો આવા પાપીઓ બે ત્રણ હશે તો આ મામા ભાણેજના નાતા ઉપર, મામા ભાણેજની પરંપરા, મામા ભાણેજની જે એકતા છે આ તોડી નાખશે. તો હે આહીરો, તમારા હંપને મને બહુ આનંદ આવે છે કે મુરલીધર મોગલ તમારી એકતા રાખે ને હંપ રાખે. પણ જો અમારા ચારણ કોઈ તમારા વિશે બોલ્યો જ ન તો તમારા હજારો લાખો વિડીયો વાયરસ થાત. મને આયરો દુઃખ થાય છે તમારું.
અને આ માનવ લુગડા ઉતારી લીધા ત્યાં સુધી તમે બોલતા. અને અહીંયા બે ત્રણ જણા કોઈક એના જેવા ને જેવા બેઠા હતા. હું તો એને ધનેરવા કહું છું ને કે સંભળાય નહીં તો ઊભું થઈને બીજું જવાય કે આ તું શું બફાટ કરસ રાક્ષસ. મને બહુ દુઃખ થાય છે, કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા કરે છે, આ મોગલને ઉજળી કરી છે. પણ મારા કચ્છના આહિરો છે ને ખમીર વર્તી છે, એટલે કાઠિયાવાડના ખમીર વર્તી છે, પણ કચ્છના જે મારા આહિરો છે ને એને બધાને દુઃખ છે, ખૂબ એને લાગણી દુભાણી છે. ચારણ પ્રત્યે એને ખૂબ દુઃખ લાગ્યું છે કે અમારા ચારણ આઈનું અપમાન કર્યું, એમાં અમે ભેળા છે, ખૂબ દુઃખ લાગ્યું છે. પણ મઢડાવાળી જે ગંગાનો અવતાર, અને પાછો તું એમ કે તને ખબર ન પડે, માણા કીધું છે ને પૈણા હોય પણ પાંચે જ બેઠા હોય, ન બોલામાં નવ ગણ હોય, પણ તારાથી ના બોલાય ને તે એક તો બોદડ પરિવારનું અપમાન કર્યું છે કે જેને આંતરડા નીસવી નાખ્યા છે, બોલી બોલીને ચારણો કવિઓ કવિતા લખી, અને તું એમ કે ચારણે મરાયો. પહેલા ત્યાં દેવા બોદડના પરિવારનું અપમાન કર્યું છે. કાલ કોક એમ કહે છે કે આ ચારણોય મરાયો હતો, દેવા બોદડે ક્યાં દીકરો દીધો? આ એનો અર્થ ઈ થયો, એને તો નહીં ખબર પડે, પણ હું કહું છું કે જબરજસ્ત દેવાયત બોદડના ઇતિહાસના આને ધક્કો લગાડ્યો છે. શું બોલે છે કે દીકરો મરાવી નાખ્યો, અમને ભાવીને બજાડ્યા, માતાજીને કે દીકરીને એની માતાજીને ગાળ બોલે છે. પણ એટલું ધ્યાન રાખજો, ત્યાં દેવાયત બોદડની જે પ્રતિકમાં ગામો ગામ મેં અહીંયાથી હુકમ કર્યા છે આયરોને કે આયરો તમે કોણ છો કે વાહેલી પેઢી તમને યાદ કરશે. દેવાયત બોદડનું તમે સ્ટેચ્યુ બેહારો તમારો ગામો ગામ કે વાહેલી પેઢી યાદ કરશે કે અમારામાં આવા અડાભીડ થઈ ગયા, અડાભીડ માથે તે પાણી ફેરવ્યું છે, રાક્ષસ પાણી ફેરવ્યું છે. આવા અડાભીડો આયરો થઈ ગયા અને તું આવું બફાટ કરસ, કારણ કે તારો આહાર નહીં હોય શુદ્ધ, નકર તો તું આવું બોલત નહીં, કારણ કે તારો ખોરાક વિકૃત હોય એટલે તારી ભાષા વિકૃત જ હોય. બીજી વાત કે દેવાયત બોદરનો તે ઇતિહાસને જેને કહેવાય કે ઇતિહાસની માથે તે ધૂળ વાળી દીધી, પણ એ ધૂળ ચારણો બેઠા છે ને જ્યાં સુધી એ નહીં લાગવા દે. અને પરંપરા છે આહિરો અને ચારણોનો જ રિવાજો આદિ આવડથી છે. પણ આવા કદાચ ધાનના ધનવા બોલે એથી ફરક નથી પડવાનો, પણ મને દુઃખ એટલું થાય કોઈ આહિરે વીડિયા ન મૂક્યા કે બાપુ તમારી વાત સાચી છે, આ આપણી આયુનું, કારણ કે જે એ પોતે પૂજે એ ચારણની જગદંબા છે, અઢારે વરણની માં છે, આ કોઈ એક ચારણની નથી. અને અમે ચારણોએ તમારા ઇતિહાસ ઉદળા રાખ્યા. અરે હું તો આહિરોને કહું છું, બાપ મજૂરી કરો. અને હું લાઈવમાં કાયમ બોલું છું કે આયરાણી કદાચ તકનું લાવીને ખાતી હોય તો 5 મહેમાનને આયરાણી હાથો બાપ રોટલો ખાઈને જાઓ. આ તમને સારું દીધું, તમે આ અમને જળ દીધો, અમારે કોઈ વખાણ કરવાનો હોય આવા અમે બોલી ચારણો છે.
પણ અમને બહુ દુઃખ થાય છે. મને મારી સમાજના ફોન આવે છે કે બાપુ તમને શું થયું, તમે બોલતા નથી? તે કહેવાવાળા કીધું બાપુ એની રીતે બોલશે, પણ મારું કંઈક જુદું છે બરોબર, કારણ કે આઈનું ઓઢણ છે ને આનો પરિવાર બેઠો છે, સમજી લ્યો. પણ 1100 નાળિયેર હાંજ 24 કલાકના જાય છે, 1100 1125, 15થી 17 કિલો યજ્ઞમાં ઘી જાય છે. પણ વડવાળીને એટલું કહું કે હે વડવાળી, જો ધૂપેડું આ ચારણનું લેતી હોય ફરતી તો આને માં તું 6 મહિના ન થવા દે, કારણ કે 6 મહિના તો મોગલ માટે 6 વર્ષ લાગે છે. તારું નખો જ વયું જવાનું છે, કારણ તે અમારા એક મામા ભાણીની એકતા તોડવા બેઠો છે. પણ આયરો બહુ સમજદાર છે, આયરોને ખબર છે કે આવા ધાનના ધનરવાન માના નહીં, કારણ કે અમે મામા ભાણે છે, થતા આવ્યા છે પરંપરાથી અને રહેવાના છે. પણ તે જે આ બફાટ કર્યો છે ને, તને સમા લાયક તો તું છો જ નહીં. પણ મારા ચારણોનો એટલું કહું છું, હે ચારણો, હવે તો સમજો. હું કાયમ માટે કહું છું, આપણી ભગવતીનું અપમાન થઈ રહ્યું છે, આપણી માના ગુણગાન ગાવાય. આ તમે એના ઇતિહાસ ઉધળા કર્યા તો તમને કીધા ને કે માગણ કોમ છે ને એને બે રૂપા દે, આની ઓકાત શું છે? આની ઓકાત છે આ કઈ હવે? મને બહુ દુઃખ થાય છે, અતિ દુઃખ થાય છે. બીજાની ગોળે સુધરેલ ભાષાનો હું ચારણ છો, અભણ છું, પણ મને દુઃખ એક થાય છે. ભલે અમે ચારણો તો આ વિરોધ કર્યો છે ને, એ તો વિરોધ કરવાના છે અને પોલીસ કેસે કરવાના છે, લખાવાના છે. પણ આ વડવાળી જો તને કમો તે મારે નહીં ને તો વડવાળી વડવાળી નો કહેવાય, સાંભળી લેજે. કારણ કે તે એક આઈનું અપમાન કર્યું છે. હેડ તારો દીકરીએ દીવો વયો જાય છે રાક્ષસ, તારો દીકરીએ દીવો વયો જાય છે. તે અમારી આઈનું અપમાન બઢડાવાળીનું, એમાં આઈ આવી ગઈ છે. કારણ કે તત્વ એક છે, નામ જુદા છે. તું એક ધરતીને ભાર રૂપી છો અને અમારે અહીંયા હજારો મારી પાસે આયરો આવે છે કે એક માના પડ્યા બોલ માથે ઊભા રહી જાય છે આયરો. આ કચ્છના ખમીરતા આયરો હાલ દેખાડું તને, તે જોયા નથી આયર, કારણ કે તારા સંસ્કાર જ આયરના નથી.